નમસ્તે મિત્રો, તો આપણે આજે કચ્છી દાબેલીના મસાલાની રેસીપી લઈને આવ્યા છે. તો આપણે બહુ કોમેન્ટ આવતી કે તમે કચ્છી દાબેલીના મસાલાની રેસીપી આપો, તો આપણે કચ્છી દાબેલીનો મસાલો બનાવ્યો છે. તમારે ગૃહ ઉદ્યોગ માટે, ધંધા માટે પણ આ મસાલો બનાવવો હોય ઘરે, તો તમે બનાવી શકો. એકદમ ઘરની બધી વસ્તુમાંથી બનશે. તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. આપણે મસાલો બનાવી નાખીએ.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે કચ્છી દાબેલીમાં જે મસાલો આવે દાબેલીમાં, કચ્છી દાબેલીમાં એનો મસાલો બનાવવાનો છે. એની માટે આપણે આ બધું મટીરિયલ લીધું છે.
એના માટે આખા ધાણા લીધા છે, ખજૂર લીધો છે, ખારેક કહેવાય, આ કાશ્મીરી મરચાં છે, 8-10 લવિંગ લીધા છે, તજ પત્તા છે, તજ છે, દાલચીની, કાજુના ટુકડા, એલાયચી, ટોપરું, જીરું છે, તલ છે, આ કસ્તુરી મેથી છે, વરિયાળી, તીખા મરી કહેવાય, આ બાદિયા, આંબલી. પછી આ બધું શેકીને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરશું. એના પછી આપણે આ ખાંડ, આમસુરણ, હિંગ, મીઠું નાખશું. તો આવી રીતના પહેલાં આખા મસાલાને આપણે જોખી લઈએ અને પછી શેકી નાખશું. તો અહીંયા મેં 20 ગ્રામ આખા ધાણા લીધા છે. આપણે અંદાજે 250 ગ્રામ જેવો કચ્છી દાબેલીનો મસાલો બનાવશું. હવે તલ લીધા છે, તો તલ અહીંયા મેં 10 ગ્રામ જેવા તલ લીધા છે અને નારિયેળનું ટોપરું લીધું છે, ટોપરાને 20 ગ્રામ લીધું છે આપણે. તો આપણે આ બધોય મસાલો આ લોઢાની કડાઈ લીધી છે એમાં શેકી નાખશું. આ ત્રણેય મસાલો 50 ગ્રામ થઈ ગયો છે. હવે જે આ ખારેક અને દાબેલીમાં એનો સ્વાદ મસ્ત આવે દાબેલીનો. તો અહીંયા અમે 25 ગ્રામ જેવી ખારેક લીધી છે. ખારેકને તોડીને એના ઠરિયા કાઢીને એના ટુકડા કરી નાખવાના. પછી જીરું લીધું છે આપણે 10 ગ્રામ. અને આ લોઢાની કડાઈમાં આપણે શેકશું ને તો એકદમ બધાય મસાલા આખા સરસ શેકાઈ જાય. 5 મિનિટ શેકી નાખવાના. અને આ કાશ્મીરી મરચાં દાબેલીમાં નાખવાથી દાબેલીનો કલર સારો આવે, તો 10 ગ્રામ કાશ્મીરી મરચું લીધું છે. અને તીખા મરી કહેવાય એ આપણે 5 ગ્રામ નાખી દઈએ છીએ. તો આ બધાય મસાલા છે એ ઘરમાં જ મળી જાય અને ખૂબ જ સારો દાબેલીનો મસાલો થઈ જાય. બાદિયા 3-4 બાદિયાના ફૂલ લીધા છે. તજ છે, તજના 4-5 ટુકડા લીધા છે. અને તજના પત્તા છે એ 4-5 આખા નાખી દે છે.
આ બધે ત્રણ ચાર ત્રણ ચાર નંગ લેવાના. આ લવિંગના 8-10 નંગ નાખી દઈએ અને આ બધા મસાલાને આપણે ધીમા ગેસ ઉપર 5 મિનિટ સુધી શેકશું. એ એલચી છે, આખી એલચીના પાંચ પાંચ દાણા લીધા છે આપણે. અને કાજુ 4-5 કાજુના ટુકડા કરી નાખ્યા છે. અને વરિયાળી આપણે જોખીને 5 ગ્રામ જેવી લઈએ છે. વરિયાળીનો દાબેલીમાં સ્વાદ સારો આવે છે. અને આ કસ્તુરી મેથી છે, કસ્તુરી મેથી એક ચપટી એક નાખી દીધી છે. તો આ બધાય મસાલા અને આંબલી આપણે 10 ગ્રામ લીધી છે. આ બધાય મસાલા મિક્સ કરી દીધા છે. ત્યાર શેકાઈ જાય પછી ઠરી જાય પછી આપણે આ ખાંડ, હિંગ, આમસુરણ, કાશ્મીરી મરચું, નમક, આ બધા મસાલાને આપણે આનો મિક્સ કરી શેકી પાવડર કરીને પછી મિક્સ કરશું. હવે આપણે આને ધીમા ગેસ ઉપર 5 મિનિટ સુધી શેકી નાખીએ છીએ. તો ગેસ ચાલુ કરી દીધો છે મેં અને બધા મસાલાને આપણે ધીમા ગેસ ઉપર આ લોખંડની કડાઈમાં આપણે શેકીએ ને તો એકદમ મસાલા મસ્ત શેકાઈએ. એલ્યુમિનિયમની કે સ્ટીલની હોય ને તો એકારે ફૂલ ગરમ થઈ જાય, પણ આમાં એને જોતો જ તાપ મળે એટલે સરસ શેકાઈ જાય છે. તો આપણે ધીમો ગેસ થઈ ગયો છે અને આપણા મસાલા શેકાવા માંડી ગયા છે. આપણે 5 મિનિટ સુધી શેકશું. સેજ ડાર્ક ગોલ્ડન થઈ જાય ને ત્યાં સુધી આપણે એકદમ કડક મસાલા શેકી નાખશું. તો મસાલા શેકીને 3-4 મિનિટ થઈ છે, હજી આપણે 5 મિનિટ સુધી શેકશું. 5 મિનિટમાં કમ્પ્લીટ શેકાઈ જાય. સહેજ ડાર્ક ગોલ્ડન થવા દેવાના, આમ કડક થઈ જાય ને તો એ મસાલાનો સ્વાદ સરસ આવે. અને જો તાજે તાજા મસાલાનો તમે આવી રીતે દાબેલીનો મસાલો બનાવો ને તો બહાર કરતાં સરસ બને છે. અને બહાર તો બહુ પડતર ને ક્યારનું મટીરિયલ નાખેલું હોય એનું નક્કી ના હોય, શું શું નાખ્યું હોય. આપણે આ ઘરે જ બનાવીએ તો બની જાય. એ મેં મસાલો એકવાર લીધો તો 50 રૂપિયાનો 100 ગ્રામ આવે. તો આપણે આમાં કોઈ એવી વસ્તુ નહીં આવતી કે 500 રૂપિયા કિલો હોય. બધી ધાણા ને જીરું ને અમુક આખા મસાલા છે, લવિંગ, તીખા, એ બધું મોંઘું છે, પણ એ બધું 5-5 ગ્રામ જ નાખવાનું હોય. એટલે આ મસાલો આપણે ઘરે બનાવીએ તો ખૂબ સસ્તો પડે છે અને સારો હોય છે.
અને આ 250 ગ્રામ જેવો મસાલો બનશે. અને 250 ગ્રામ મસાલો તમે જો 10-12 નંગ દાબેલી બનાવો તો 50થી 60 ગ્રામમાં 10-12 દાબેલી બની જાય આની મસાલાની. તો આ મસાલો આપણે 5 મિનિટ શેકાઈ ગયો છે. હવે આને આપણે 20થી 25 મિનિટ સુધી ઠરવા દેવું. એકદમ કમ્પ્લીટ ઠરી જાય ને પછી જ આપણે આગળ મિક્સરમાં ગ્રાઇન્ડ કરશું. તો આમાં સહેજ આ ખજૂર ને કાશ્મીરી મરચાં છે એ હજી આપણે 1 મિનિટ 2 મિનિટ શેકી નાખીએ, કારણ કે એ બરાબર શેકાણા નથી. તો અમુક વસ્તુ જે શેકાણી ન હોય એને લઈને પાછી શેકી નાખવાની. તો આપણે આ ખજૂર છે એ થોડોક જાડો અને મોટી સાઈઝ છે એટલે એ શેકાવામાં વાર લાગે. નાની નાની સાઈઝ છે એ બધે મસાલા શેકાઈ ગયા છે. તો આ કાશ્મીરી મરચું અને ખજૂરને આપણે 1-2 મિનિટ શેકીને પાછું મિક્સ કરી દીધું છે. હવે આને આપણે 30 મિનિટ સુધી ઠરવા દેવું. પછી ઠરી જાય એકદમ કમ્પ્લીટ પછી જ આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરશું. તો 25-30 મિનિટ થઈ ગઈ છે, મસાલા બધા ઠરી ગયા છે. ગરમા ગરમ નહીં પીસવાનું, ઠરી જાય પછી જ પીસવાનું. તો હવે આપણે આ મિક્સરમાં પીસી નાખીએ. તો આવી રીતના નાના મિક્સરના જારમાં પીસી નાખીએ છીએ. તો આપણે આનો વજન કરીએ કેટલો મસાલો બને ટોટલ. તો એક રાઉન્ડમાં તો નહીં પીસાય, તો હજી આપણે બીજા રાઉન્ડમાં પણ પીસી નાખશું.
ખાંડ, કાશ્મીરી મરચું, નમક, હિંગ આ બધાય મસાલા દળવાની જરૂર નહીં. એ બધા મસાલા આપણે મિક્સ કરી અને મસાલો તૈયાર કરીશું.
70 ગ્રામ મસાલો લઈ આ દાબેલીનો અને 300થી 350 ગ્રામ બટેટા બાફવાના, એમાં બરાબર મિક્સ કરી દેવાનો અને એમાંથી તમારે 12 નંગ દાબેલી બની જશે. અને દાબેલીનો ફૂલ વીડિયો જોવો હોય તો પણ આપણી ચેનલમાં છે, જોઈ લેવાનો દાબેલી કેવી રીતે બનાવવાની. તો આ મસાલાથી તમે દાબેલી બનાવતા પણ શીખી જશો.
જે મસાલા નાખ્યા છે એનાથી એકદમ દાબેલીનો કલર અને સ્વાદ કચ્છી દાબેલીનો આવશે. જે હવે આમસુરણ પાવડર નાખી દઈએ છે 5 ગ્રામ. આમસુરણ પાવડરથી બટાકાનો ને મિક્સ થાય એટલે એનો કલર સારો આવે. અને આ કાશ્મીરી મરચું નાખી દઈએ છે, એ 25 ગ્રામ જેવું કાશ્મીરી મરચું નાખ્યું છે. અને ખાંડ, આખી ખાંડ આપણે 50 ગ્રામ જેવી નાખી દઈએ છીએ.
તો આવી રીતના આપણે કચ્છી દાબેલીનો મસાલો બનાવીએ છીએ. ખાંડ, કાશ્મીરી મરચું અને હિંગ અને નમક, આ બધા મસાલા છે. એને દળવાની જરૂર, શેકવાની નથી કે દળવાની. તો આપણે બધા મસાલા જે દળી નાખ્યા છે એની હારે પછી પાછળથી નાખીને મિક્સ કરી દઈએ છે. હવે 2 ચમચ તેલ નાખી દઈએ છે. જે તૈયાર મસાલો લાવીએ એમાં તેલ નાખેલું હોય, તો આમાં કપાસિયાનું તેલ નાખવાનું, ઓછો ફ્લેવર હોય એનું. સિંગ તેલ નાખશો તો એની સુગંધ આવશે. તો બીજું આપણે ફ્લેવર વગરનું તેલ નાખી દીધું છે અને પછી હાથે હાથે આપણે મિક્સ કરી દઈએ બરાબર. તો આપણે એકદમ માર્કેટમાં મળે એવો કચ્છી દાબેલીનો મસાલો બની ગયો. અને તમે જો આને ધંધા માટે, ગૃહ ઉદ્યોગ માટે વધારે પડતી ક્વોન્ટિટીમાં બનાવો અને તમે આને બિઝનેસ કરવા માગો તો પણ તમે કરી શકો. એક બે વાર હાથે બનાવી, દાબેલી બનાવીને ખાઈને ટ્રાય કરી દેવાની કેવો બને, તો તમે તમારે બનાવવાનો. આમાં આપણે કોઈ જાતનો કલર નથી નાખ્યો કે કોઈ જાતનું એવું કેમિકલ નથી નાખ્યું કે જેનાથી કલર આવે કે બગડે નહીં. તો મિત્રો, આપણી ચેનલમાં વીડિયો પહેલી વાર જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે વ્યૂ તો ઘણાય આવે છે પણ આપણે સબસ્ક્રાઈબર ઓછા છે, તો અમારે સબસ્ક્રાઈબરની જરૂર છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા લેવા વિનંતી. અને વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી બાપા સીતારામ, જય માતાજી, બાય બાય.